હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે જન્માષ્ટમીના દિવસે હું તમારી સાથે શેર કરીશ ફક્ત પાંચ મિનિટમાં બની જતા માખણની રેસીપી, કે માખણ અને મિશ્રી વગર છે તે જન્માષ્ટમીનો તહેવાર અધૂરો છે. તો ચાલો આપણે ફક્ત પાંચ મિનિટમાં માખણ તૈયાર કરીએ. માખણ બનાવવા માટે મેં અહીંયા ઘી લીધું છે. એક વાસણમાં હું ઘી એડ કરીશ અને હવે ઘીમાં હું અહીંયા બરફના જે ટુકડા છે તે એડ કરીશ. જે આઈસ ક્યુબ છે તે એડ કરી લઈશ. આ બરફ નાખી અને આપણે હાથથી છે તે આ રીતે કરી લઈશું. હાથ આ રીતે છે બરફ તે આ રીતે ઘુમાવતા રહેશું જ્યાં સુધી આપણું ઘી છે તે સ્મૂથ થઈ અને સફેદ માખણ તૈયાર ના થઈ જાય ત્યાં સુધી આપણે બરફ આ રીતે ચલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે તૈયાર છે આપણું માખણ. હજી આપણે થોડું જ્યાં સુધી એકદમ સ્મૂથ ન થઈ જાય ત્યાં સુધી આ રીતે ફેટીશું. તો હવે આપણે આમાંથી બરફ નીકાળી લેશું. કોઈ પણ વાસણ લઈ લેશું અને આ રીતે બરફ અને પાણી છે તે નીકાળી લેશું અને જે માખણ છે તે આપણે એક વાટકીમાં લઈ લેશું. પણ વાટકીમાં લેતા પહેલાં આપણે આમાં મિશ્રી એડ કરી લેશું. તો અહીંયા મેં જે લાલ મિશ્રી આવે છે તે લીધી છે. તો મિશ્રી એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો જો તમારે તરત કાનાજીને ભોગ લગાવવાનો હોય તો તમે લગાવી શકો છો, નહીં તો પછી ફ્રીજમાં સ્ટોર કરી અને રાખી શકો છો અને સાંજે જ્યારે કાનાજીનો જન્મ થાય ત્યારે તમે ભોગ લગાવી શકો છો. હવે આપણે આમાં તુલસીનું પાન રાખી દઈશું. તો તૈયાર છે આપણું ઇન્સ્ટન્ટ માખણ. તૈયાર છે પાંચ મિનિટમાં બની જતું અને કાનાજીનું પ્રિય એવું માખણ.
જો તમને આ પ્રસાદીની રેસીપી ગમી હોય તો તમે બનાવી અને કાનાજીને ભોગ લગાવજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.